સર નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Nearly zero Physics ની અંદર. આજે જે આપણે થિયરી જોવાના છે એ ખૂબ જ અગત્યની છે. આ ચેપ્ટરની મહત્વની થિયરી એમ કહે તો ચાલે, બરાબર? ક્વેશ્ચન કંઈક આ પ્રકારે છે કે નિયમિત બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં કોઈ ડાયપોલને જ્યારે મૂકવામાં આવે ત્યારે સ્થિતિ ઉર્જાનું સૂત્ર આપણે મેળવવાનું છે. એટલે વિદ્યુત ક્ષેત્રની અંદર કોઈ ડાયપોલને મૂકવામાં આવે તો એની સ્થિતિ ઉર્જાનું સૂત્ર આપણે મેળવવાનું છે. ઓકે, સ્ટાર્ટ કરીએ આપણે થિયરી. થિયરી મેં ઓલરેડી પહેલેથી આખી જ લખી દીધી છે, એટલે સમય આપણો બચશે, બરાબર? હું તમને સમજાવીશ ફક્ત. વિદ્યુત ક્ષેત્ર તમારું આ તરફ છે, પ્લસ થી માઇનસ તરફ. એની અંદર મેં એક ડાયપોલને મૂકી દીધો છે આ રીતે. એની ડાયપોલ મોમેન્ટ કઈ તરફ છે? તો આ તરફ છે, કેમ કે ડાયપોલની દિશા આપણને ખબર છે માઇનસ થી પ્લસ તરફની હોય, જ્યારે વિદ્યુત ક્ષેત્રની કઈ તરફ હોય? પ્લસ થી માઇનસ તરફ. હવે ડાયપોલ મોમેન્ટ અને વિદ્યુત ક્ષેત્ર ઈ વચ્ચેનો ખૂણો મેં કેટલો લીધો છે? તો થીટા લીધો છે. અહીંયા આ થીટા અહીંયા આગળ લીધો છે, અહીંયા દર્શાવ્યું બી છે. ઈ તમારો આમ છે અને પી તમારો આમ છે, તો વચ્ચેનો ખૂણો કેટલો મેં લીધો છે? થીટા લીધો છે. ઓકે, હવે તમે જો અહીંયા માઇનસ ક્યુ છે, અહીંયા શું છે? તો પ્લસ છે. અહીંયા પ્લસ છે, અહીંયા શું છે? માઇનસ છે. એટલે એ બંને વચ્ચે શું થશે? આકર્ષણ થશે. એટલે એનો મિનિંગ કે અહીંયા આગળ બળ લાગશે, આ દિશામાં, આ ડાયરેક્શનમાં બળ લાગે. કેટલું લાગે? તો માઇનસ ક્યુ ઈ જેટલું લાગે. અહીંયા કેટલું લાગશે? તો પ્લસ ક્યુ ઈ જેટલું લાગે. આગળ થિયરી આપણે કરી ગયેલા છે ચેપ્ટર નંબર વનમાં, આવી જ કઈ થિયરી છે. ઓકે, હવે આ બે બળો લાગે છે એનું મૂલ્ય તમે જુઓ તો સમાન છે. મૂલ્ય કેવું છે એનું? સમાન છે, પણ પરસ્પર કેવા છે? તો વિરુદ્ધ દિશામાં. એટલે એકબીજાની અસરને શું કરે? નાબૂદ કરે. સમજ પડે? એટલે બળ કેવું થઈ જાય? શૂન્ય થઈ જાય. જો બળ શૂન્ય થઈ જાય તો પછી શું લાગે? ટોર્ક લાગે. કેમ કે આકર્ષવાનું છે એટલે આ રોટેશન તો લેવાનું જ છે. સમજ પડે છે? એટલે અહીંયા આગળ ટોર્ક લાગશે. ને ટોર્કનું આપણે ટોર્કનું સૂત્ર આપણને ખબર છે, એ સૂત્રનો ઉપયોગ કરીને આપણે કાર્ય શોધીશું અને કાર્ય પરથી આપણે ડાયરેક્ટ જઈશું સ્થિતિ ઉર્જા ઉપર. આ રીતની કંઈક થિયરી છે. ફરીથી એકવાર, વિદ્યુત ક્ષેત્ર તમારું આ તરફ છે, ડાયપોલને આ રીતે મૂકવામાં આવે છે. પી અને ઈ વચ્ચેનો ખૂણો કેટલો છે? તો થીટા છે. અહીંયા બળ આમ લાગશે, અહીંયા બળ આ રીતે લાગશે. સમજ પડે છે? આ ક્યુ ઇન્ટુ ઈ ક્યાંથી આવ્યું એમ નહીં વિચારતા. F is equal to Q into E, આ સૂત્ર છે આપણી પાસે ઓલરેડી પહેલેથી, બરાબર? એટલે બળ આમ લાગશે, બળ આમ લાગશે, સમાન મૂલ્યના છે અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી એકબીજાની અસરને શું કરે? નાબૂદ કરે. જેના કારણે અહીંયા શું લાગે? ટોર્ક લાગે. પછી ટોર્કનું સૂત્ર લઈશું, પછી કાર્ય શોધીશું અને કાર્યને શેમાં કન્વર્ટ કરીશું? સ્થિતિ ઉર્જામાં. એટલે થિયરી આપણી પૂરી થઈ જશે. ઓકે, વાક્યમાં અહીંયા આગળ લખ્યા છે, આકૃતિમાં એક ડાયપોલને વિદ્યુત ક્ષેત્ર ઈ માં મૂકેલું છે. ઓકે, વિદ્યુત ક્ષેત્ર સાથે ડાયપોલ, વિદ્યુત ક્ષેત્ર સાથે ડાયપોલ કેટલો ખૂણો બનાવે? તો થીટા જેટલો ખૂણો બનાવે છે.
માઇનસ ક્યુ અને પ્લસ ક્યુ વિદ્યુત ભાર પર plus Q E minus Q E જેટલા સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના બળો લાગે છે. બરાબર? સમાન મૂલ્યના છે, પરસ્પર કેવા છે? વિરુદ્ધ દિશામાં છે. આ ડાયપોલ પર લાગતા બળો બળયુગ્મ રચે છે. બરાબર? શું રચે છે? તો બળયુગ્મ રચે છે. તેથી ડાયપોલ પર શું લાગશે? ટોર્ક લાગશે. તો ટોર્કનું સૂત્ર આપણને ખબર છે, tau is equal to P cross E. Cross ને કાઢી નાખો એટલે સાઈન થીટા લખાશે. બરાબર? હવે અહીંયા શું થાય? ટોર્કના કારણે શું થાય? તો ડાયપોલ શું કરવાનો? ભ્રમણ કરવાનો છે. આપણને ખબર જ છે કે અહીંથી પ્લસ છે ને અહીંયા શું છે? માઇનસ છે, એટલે આમ રોટેશન લેવાનું છે. પણ એની અક્ષ કેવી રહેશે? સ્થિર રહેશે. તો જ ટોર્ક લાગ્યું એમ કહેવાય. થાય ક્લિયર? હવે આપણે ધારી લેવાનું છે કે આ જે ડાયપોલ છે એ ભ્રમણ ક્યાંથી ક્યાં સુધી કરે? તો આપણે એવું ધારી લઈએ કે થીટા ઝીરો થી ક્યાં સુધી કરે છે? તો થીટા વન સુધી. બરાબર? એ ભ્રમણ દરમિયાન એ કેટલું કાર્ય કરે છે એ કાર્ય આપણે ફાઇન્ડ કરી નાખીએ. સમજ પડે છે? ઓકે. જો ડાયપોલ થીટા ઝીરો થી થીટા વન જેટલા ભ્રમણ દરમિયાન બાહ્ય ટોર્ક વડે થતું કાર્ય ડબલ્યુ બરાબર ઇન્ટિગ્રેશન થીટા ઝીરો થી થીટા વન. અહીંયા શું આવે? જો કાર્ય છે એટલે બળ ગુણ્યા સ્થાનાંતર. આપણી પાસે બળ નથી, અહીંયા શું લાગે છે? ટોર્ક, એટલે ટાઉ ઇન્ટુ કેટલું સ્થાનાંતર થાય છે? તો અહીં તો ખૂણો આવશે ને, તો ખૂણાની અંદર શું આવે? D theta. થાય ક્લિયર? એટલે ડી થીટા જેટલું સ્થાનાંતર થાય છે એમ કહેવાય તો ચાલે. ક્લિયર? ચાલો, પછી ટોર્કનું આપણે અગાડી સૂત્ર મેળવ્યું છે પીઈ સાઇન થીટા, એને આપણે મૂકી દઈશું. એટલે પીઈ સાઇન થીટા મેં ટોર્કની જગ્યાએ મૂકી દીધું છે, ઇન્ટુ ડી થીટા. પીઈ તમારો કેવો છે? અચળ, એટલે બહાર લઈ જઈએ. ઇન્ટિગ્રેશન થીટા ઝીરો થી theta one sine theta d theta. હવે જુઓ, આનું આનું સંકલન થશે. એનું સંકલન કેટલું થશે? તો integration sine theta d theta નું શું થાય? તો માઇનસ કોસ થીટા થશે. ક્લિયર? પછી લિમિટ પણ આપણે મૂકી દેવાની છે. એટલે ડબલ્યુ બરાબર પીઈ માઇનસ કોસ થીટા થશે. લિમિટ ક્યાંથી છે? તો થીટા ઝીરો થી થીટા વન. પછી આપણે લિમિટ અંદર પુટ કરીએ તે પહેલા તમારે શું કરવાનું છે? માઇનસ છે ને બહાર લઈ લેવાનું તમારે, એટલે માઇનસ પીઈ, પછી અપર માઇનસ લોઅર એટલે cos theta one minus lower એટલે કેટલા? તો theta zero. Upper minus lower એટલે cos theta one minus cos theta zero, એટલે આ રીતે લખાશે. આ કાર્ય ડાયપોલની શેમાં કન્વર્ટ થશે? તો સ્થિતિ ઉર્જામાં કન્વર્ટ થશે. એટલે ડબલ્યુ ની જગ્યાએ તમારે શું લખી દેવાનું? યુ. જો આપણે નજીક પહોંચી ગયા છે એકદમ. થિયરી સાવ ઇઝી છે એકદમ, એમાં કઈ છે નથી એટલું બધું. એટલે તમને આ રીતે સ્થિતિ ઉર્જાનું સૂત્ર મળી જાય છે. બરાબર? હવે મેં રેન્ડમલી ધારેલું હતું કે મેં એવું કીધું હતું તમને કે આપણે ક્યાંથી ક્યાં સુધીનું કાર્ય શોધવાનું છે? થીટા વન થી થીટા સોરી થીટા ઝીરો થી થીટા વન સુધીનું ભ્રમણ કરાવેલું હતું. હવે એવું માની લઈએ કે થીટા ઝીરો જે છે તે પાઈ બાય ટુ છે, એટલે નેવું નો ખૂણાએ છે. ત્યાંથી મારે એને અમુક ખૂણા સુધી ફેરવવાનું છે. એ ખૂણો મેં કીધો નથી, એટલે મેં એને ધારી લઉં છું થીટા. એટલે થીટા ઝીરો બરાબર પાઈ બાય ટુ લઈએ અને થીટા વન બરાબર શું લઈએ? તો થીટા લઈએ. બરાબર? એટલે આ વસ્તુ આપણે કન્સિડર કરીએ. જો શરૂઆતમાં ડાયપોલને થીટા ઝીરો બરાબર પાઈ બાય ટુ ખૂણે મૂકેલો હોય અને તે સ્થિતિમાંથી તેને theta one is equal to theta કોણે બનાવે તેમ ભ્રમણ આપીએ તો ડાયપોલની સ્થિતિ ઊર્જા કેટલી થશે? તો યુ બરાબર માઇનસ પીઈ એમ ના એમ કોસ, પછી કૌંસમાં કોસ થીટા વન ની કિંમત કેટલી છે? થીટા વન બરાબર કેટલા લેવાના છે? Theta minus cos theta zero કેટલા છે? તો પાઈ બાય ટુ. સમજ પડે છે? ઓકે. એટલે minus P cos theta pi by two કેટલા થાય? કોસ પાઈ બાય ટુ એ ઝીરો થશે. એટલે આ આખું તમારું કેવું થઈ જશે? ઝીરો. એટલે જવાબ શું આવે? Minus P cos theta. Cos ને કાઢ નાખો એટલે વચ્ચે શું લખાય? ડોટ. એટલે આ સૂત્ર તમારે મેળવવાનું હોય છે. એટલે જનરલી ક્વેશ્ચનમાં બી તમને કહે કે યુ બરાબર માઇનસ પી ડોટ ઈ સૂત્ર મેળવો, તો આ રીતે મેળવાશે. એટલે ડાયપોલને જ્યારે વિદ્યુત ક્ષેત્રની અંદર જ્યારે મૂકવામાં આવે ત્યારે તેની સ્થિતિ ઊર્જા યુ બરાબર માઇનસ પી ડોટ ઈ જેટલી હોય છે. પી સદિશ ડોટ ઈ સદિશ એટલી હોય છે, બરાબર? ચાલો, એના ત્રણ કિસ્સાઓ છે. જ્યારે પી અને ઈ, એટલે કે ડાયપોલ મોમેન્ટ બી આ દિશામાં જ છે અને ઈ પણ એ જ દિશામાં છે, તો એનો મિનિંગ એંગલ કેટલો થાય? ઝીરો. જો એંગલ ઝીરો થાય તો સ્થિતિ ઊર્જા કેટલી મળે? તો યુ બરાબર આપણે સૂત્રની અંદર કિંમત મૂકી દઈએ. આ સૂત્ર છે પીઈ કોસ ઝીરો, એટલે માઇનસ પીઈ કોસ ઝીરો બરાબર કોસ ઝીરો કેટલા થાય? વન. એટલે યુ બરાબર માઇનસ પીઈ. એટલે સ્થિતિ ઊર્જા તમે જુઓ તો માઇનસમાં છે, એટલે આપણે કેવી મળી કહેવાય? લઘુત્તમ મળી કહેવાય ને. એટલે સ્થિતિ ઉર્જાનું મૂલ્ય આપણને કેવું મળે છે? લઘુત્તમ મળે છે, બરાબર? પછી એક બીજી વસ્તુ લખી છે કે ડાયપોલ એ સ્થાયી સમતોલનની સ્થિતિમાં છે. હવે તમે વિચાર કરો, અહીંયા આગળ જ્યારે પી તમારો આમ થઈ જશે, પી અત્યારે આમ છે ને, એ આમ થઈ જશે, સીધો થઈ જશે, એટલે પ્લસ ને માઇનસ શું થશે? આકર્ષણ થશે. પછી એ રોટેશન લેવાનું નથી, એટલે કે એની સ્થિતિ કેવી થઈ ગઈ? સ્થાયી થઈ ગઈ. પ્લસ માઇનસ આકર્ષાઈ ગયા, આ બાજુ માઇનસ પ્લસ આકર્ષણ થઈ ગયું. સમજ પડે છે? એટલે સ્થાયી સ્થિતિમાં કહેવાય. એટલે મહત્તમ સ્થાયી સમતોલનની સ્થિતિ એમ કહે તો ચાલે. ક્લિયર? ઓકે. એટલે અહીંયા આગળ મેં લખેલું છે કે ડાયપોલની સ્થાયી સમતોલનની સ્થિતિ. ડાયપોલની કેવી છે? તો સ્થાયી સમતોલનની સ્થિતિ, કેમ કે આકર્ષણ લાગશે એના કારણે. જ્યારે પી અને ઈ પ્રતિસમાંતર છે, એટલે પી એનાથી વિરુદ્ધ દિશામાં છે, ત્યારે શું થશે? એટલે પી ને તમે આમ ફેરવી નાખો, એટલે કે પ્લસ ને કઈ બાજુ લઈ જાઓ? પ્લસ. હવે પ્લસ પ્લસ વચ્ચે શું થાય? અપાકર્ષણ. એટલે આ કેવું? અસ્થાયી અસમતોલનની સ્થિતિ કહેવાય, સોરી, અસ્થાયી સમતોલનની સ્થિતિ કહેવાય. અસ્થાયી રહેશે ને, એ અહીંયા સ્ટેબલ નહીં રહેશે, તો તરત જ ફેરવાઈ જશે પાછું. થાય ક્લિયર? એ રીતનું છે. આ બાજુ બી માઇનસ માઇનસ હશે, એ રીતનું છે. એટલા માટે અહીંયા આગળ મેં લખેલું છે. પહેલા તો આપણે કિંમત શોધી દઈએ. એંગલ કેટલો બને? એકસો ને એસી. એટલે માઇનસ પીઈ કોસ એકસો એસી, કોસ એકસો એસી કેટલા? માઇનસ વન. એટલે જવાબ તમારો કેટલો આવે? યુ બરાબર પ્લસ પીઈ, બરાબર? ડાયપોલની કેવી છે? તો અસ્થાયી સમતોલનની સ્થિતિ છે. અને સ્થિતિ ઉર્જાનું મૂલ્ય આપણને કેવું મળે? તો એકદમ મહત્તમ.
સમજ પડે છે? આ રીતનું છે. જ્યારે પી લંબ ઈ હોય ત્યારે શું? તો પી લંબ ઈ હોય ત્યારે કોસ એંગલ કેટલો થાય? નેવું થાય. એટલે કોસ નેવું કેવા થઈ જાય? તો ઝીરો. એનો મિનિંગ સ્થિતિ ઉર્જા કેવી મળે તમને? ઝીરો. જો ઝીરો મળતી હોય તો મહત્તમ અસમતોલનની સ્થિતિ કહેવાય. એ સ્ટેબલ નહીં હશે, મહત્તમ અસમતોલનની સ્થિતિ હશે ત્યારે, એની એક્ઝેક્ટ વચ્ચે હશે ત્યારે, આમ હશે ત્યારે, બરાબર? આ રીતના ત્રણ કિસ્સાઓ છે. મસ્ત મજાની થિયરી છે, બરાબર? જો શોર્ટમાં તમારે યાદ રાખવી હોય તો આ રીતે યાદ રાખવાની છે તમારે. વિદ્યુત ક્ષેત્રની અંદર ડાયપોલને મૂકી દેવાનું છે અને મૂકવાનો કેવી રીતના? થીટા કોણ બનાવે તે રીતના. કોની વચ્ચે થીટા કોણ બનાવે? તો પી અને ઈ વચ્ચે થીટા કોણ બનાવે એ રીતે મૂકી દેવાનું છે. અહીંયા બળ લાગશે નહીં, અહીંયા બળ જે બી લાગતું હશે એ પરસ્પર સમાન મૂલ્યનું અને વિરુદ્ધ દિશામાં હશે, જેના કારણે એ બળયુગ્મ રચે છે. બળયુગ્મને કારણે એ ટોર્ક લાગે છે. ટોર્કનું સૂત્ર પછી તમારે લેવાનું છે. પછી તમારે ધારી લેવાનું કે થીટા ઝીરો થી થીટા વન સુધી જ્યારે એ ટોર્કના કારણે જ્યારે ભ્રમણ કરે છે ડાયપોલ, ત્યારે કાર્ય કેટલું કરવું પડે એમ, તે કાર્ય તમારે શોધી કાઢવાનું. એ કાર્ય પરથી સ્થિતિ ઉર્જા પર તમે આવશો. પછી તમારે ધાર્યું છે એની જગ્યાએ તમારે કઈ કિંમત લઈ લેવાની, એટલે કે થીટા ઝીરો જે મેં કન્સિડર કરેલો હતો એની જગ્યાએ તમારે પાઈ બાય ટુ મૂકી દેવાનો અને પાઈ બાય ટુ થી તમારે થીટા સુધી એને ફેરવવાનો છે. એટલે થીટા વન બરાબર તમારે થીટા લેવાનું છે. આ બે કન્ડિશન લેવાની, એને મૂકી દેવાની છે, એટલે તમારો જવાબ આવી જશે. પછીના ત્રણ કિસ્સાઓ છે. ત્રણ કિસ્સાઓ કયા છે? તો પહેલા સમાંતર, પ્રતિસમાંતર અને એકબીજાને લંબ. એ ત્રણ ત્રણ કન્ડિશનમાં એ સ્થાયી છે, અસ્થાયી છે કે અસમતોલનની સ્થિતિ છે એ દર્શાવવાની છે આપણે. અને ક્યારે આપણને સ્થિતિ ઉર્જા લઘુત્તમ મળે છે, મહત્તમ મળે છે, એની આપણે ચર્ચા કરવાની છે. ઓકે, જો ના ખબર પડે તો ફરીથી એકવાર જુઓ અને એકદમ ક્લિયર કરી દઉં. આ થિયરી આપણા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. મળીશું બીજા લેક્ચરની અંદર. ધન્યવાદ.